તમે તમારા ઘરોમાં ફાર્મ હાઉસીસમાં ઓફિસોમાં જો ઓનલાઈન સીસીટીવી કેમેરાઓ લગાડ્યા હોય તો માનનીય અધ્યક્ષશ્રી નેટવર્ક ઇન્સ્ટોલેશન પછી તરત જ ડિફોલ્ટ યુઝરનેમ અને પાસવર્ડ આપણે બદલવો જોઈએ અહીંયા બેઠેલા સર્વ લોકો જાણતા હશે કે કેમેરાઓ જો ઘરમાં નાખ્યા હશે તો કેમેરાની કંપની દ્વારા માનનીય અધ્યક્ષશ્રી બે ત્રણ પ્રકારના પાસવર્ડ અને યુઝરનેમ આપતા હોય છે

એની અંદર આવે એને ઇનેબલ કરશો તો જરૂરથી સુરક્ષિત રહેશો ડિસેબલ એક્સેસ જરૂરી હોય તો એટલે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરવો નેટવર્ક વિડીયો રેકોર્ડર અથવા ડીવીઆર લોક કરેલ સ્થાને રાખવા જેથી અનાધિકૃત એક્સેસ આપણે રોકી શકાય સીસીટીવી સિસ્ટમ પર અનઅધિકૃત પ્રવેશને બ્લોક કરવા હાર્ડવેર થતાં સોફ્ટવેરને ફાયર વોલ ઉપયોગ કરવો માનનીય અધ્યક્ષ સીસીટીવી સિસ્ટમને ખાસ ડિટેક્શન સિસ્ટમ હોય તો તેનો ઉપયોગ કરવો જેથી હેકિંગના પ્રયત્નો થાય તો રિયલ ટાઈમ અપડેટ આપને મળતો રહેશે તમારા સિસ્ટમની સાયબર સિક્યોરિટીની સાયબર પ્રોફેશનલ દ્વારા નિયમિત સિક્યોરિટી ઓડિટ કરાવવી અને જો આ બધું કરશો

મુખ્ય બધા જ આરોપીઓને હજારો કિલોમીટર પારથી માનનીય અધ્યક્ષશ્રી લઈને એ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે આરોપીઓને કડક શિક્ષા સજા થાય તે હેતુ માનનીય અધ્યક્ષશ્રી એફઆઈઆર જે છે એમાં આઈટી એક્ટ સેક્શન સિક્સટી સિક્સ એફ ટુ અને સાયબર ટેરરિઝમનો ઉમેરો કર્યો છે જેના કારણે માનનીય અધ્યક્ષશ્રી ગંભીરમાં ગંભીર સજા આપણે અપાઈ શકીએ તે માટેનો પ્રયાસ કર્યો છે આ નેટવર્ક જેમ મેં પહેલાં જણાવ્યું એ પ્રકારે પેન નેટવર્ક છે આખા ઇન્ડિયામાં છે માત્ર ઇન્ડિયામાંની ઇન્ટરનેશનલ લેવલે ફેલાયેલું છે અલગ અલગ પ્રકારના માનનીય અધ્યક્ષશ્રી એ લોકો વિઝ્યુઅલ્સ કેપ્ચર કરતા હતા અને એને વેચતા હતા અને એને આપણે પકડવામાં સફળ થયા છે અને એના પછી માનનીય અધ્યક્ષશ્રી આ લોકો પર કડકમાં કડક સજા ઝડપથી મળી શકે તે માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવા માટે લો ડિપાર્ટમેન્ટ અને અમારું સંકલન થયું છે અને આવનારા દિવસોમાં એ બાબતે માનનીય અધ્યક્ષશ્રી અમે હાઈકોર્ટની અંદર અપીલ કરવાના છે